એ રાવણા વાળું મારી આવતી કુળના આંસુ ચરમકાની સધીના હોવ ને રાવણા રોમ રોમ.
મળી.
હું ધણહોલ કુડે દલા ગૌરી કુડે આંસુ ચરમકાનું સધી રૂવાયું.
માં પણ એક દાની રોટી ટૂટીની ધણીઓની આવો. મારો ખોભરાના કુળનો દીવો દીરા.
હે ઘરથી નીકળું ત્યારે વિહોત થાય મોરે, વાહ વાહ તારા લીધે શું જોવે મારે. ઘરથી નીકળું ત્યારે ચેહર થાય મોરે, વાહ વાહ તારા લીધે શું જોવે મારે. હે જોવા વાળા જોતા રહી ગયા, ભળવા વાળા ભળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, ભળવા વાળા ભળતા રહી ગયા. અરે મારી ચેહર ભાઈએ આ ભલે અડાડ્યા.
મંદર શેર મચક લાઈ રે મોજડી રે, મચક લાઈ રે મોજડી રે. હે અમે જાતા જડાલી ગોમ, અમે જાતા જડાલી ગોમ, મારી ચહેરા વઈને મળવા રે, મારી વિહતમાં મળવા રે. હે માડી મધરા મધરા આવ, માડી હળવે હળવે આવ, માડી રમેલમો ધૂણવા રે, માડી રમેલમો ધૂણવા રે.
હે માલોણી મોરલી વાજી ઠાકર ડીબરી, માલોણી મોરલી વાજી રે લોલ. આ જીગર બુઆજી, આ કિયાલ એ ઢોલ કટડે વાગે ઠાકર ડીબરી, એ ઢોલ કટડે વાગી રે લોલ. વાસે બુઆ. હે ઢોલ રમે રમે વાગી મારી ચેહરમાં, એ ઢોલ રમે રમે વાગી રે લોલ. એક વાર.
મારે હરખે વધાવન જો મારો હવે હો નાનો હુરજ ઉગીયો. એ બોગરા થાળે ભર્યો રે સગ મોતીનો. વાહ કચ્છી વાહ. ખમા. હે હોમતી ભોગરાની મારી ચેહરમાં સેધા ભુવન મળનાર રે લોલ. વાહ વાહ વાહ.
હે શેઠો ભુવાલા લાગે મારી ચેહર બૈના લીલી લે બડી યોની સોયા રે લોલ.
એ હોના પારણે ઝૂલો માડી રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો માડી રૂપા પારણે ઝૂલો, હોનાના પારણિયા માડી રૂપાના પારણિયા.
હે હે.
ખૂબ સારું. એ સભાના રબારીઓ, સાદાભાઈ, એકનાભાઈ, વનજી, નરસિંહ બાવળિયા, એ જડિયાળીના રબારીઓ, જડિયાળી.
પટેલો, ઠાકોરો, મામા અઢારે આલમની મજા ભાઈ. એ મારી વિહોત્રો ગોળાથી બેસરા ઝૂંટણાની વિહત માતા હું ને રોમ રોમ આલું છું.
મામા
સદા માતાની વાયકે આવીશું. જગના ભાઈ મજા. આમ તો કદાચ ખમામ ખમે રહેવા દો તો વેળા વિહત ઘણું લાગે.
ઓ મારા ડાપણના તમે દરિયા ના. એ મોરબી મચ્છુડેમ વોકાનેર મારી હળવદ ધોગદરા રે નારી વિહેદાવો. માં ઢોલણ તળાવ ગવરાયો વિહેત તમે દોહરિયો વડલો ગવરાયો. આય આય એ
એ ભાઈઓ પાવળિયા બે ઘડી ખમા મજા કું છું. ડોલે પાવળિયા સભાએ મજા કું છું. સદાભાઈ બે મિનિટ ટાઈમ લઈને આશિયાલો આવીશું. હા, જો કદાચ મારી વિહત ઉપર આ તમે ફૂલ નાશો તો ફૂલની વાસના કાળી કલમાઈ જતી હોય છે ભાઈ. સભાના પાવળીઓ રબારી પંજી જેવી જબરી શું એ તો દુનિયા જુએ છે. પણ સદા તમારા ગંઢિયાના મારા ગંઢિયાને કોઈ તાળી મારેલી છે. હાલ જો કદાચ આ હોમથી ભોગરાની દેવી જો ઘોડામાં પગ ફેરો કરવા આવી છે અને ગંઢિયાના વચનમાં તો વિશ્વર થઈ ગયો. પણ જો કદાચ ચહેરનું નામ સારું રાખ્યું કુદરત ખોટું. ઝઘડાભાઈ દુનિયાના ભુવા ટાળા કરી જતા રહે, દેવ ની રીત ભાત કરી નોખે સધા. પણ જો કદાચ સાચી નીતિ મેં ધૂણવા આવીશું તો કદાચ નાભીથી બોલતી છું. તો તમારી વાત લઈને આવી હોતા વેળાએ મારું
હે હોના કોદાળીએ ખાડો ખોદ્યો, મારી માતા હોના કોદાળીએ ખાડ ખોદ્યો મારી માતા. રોપ્યો છે વડલાનો છોડ મારી માતા, રોપ્યો છે વડ.
એ ભયું ગો પાવળિયું કે સમય વગર કોઈ ભણતું નહીં શેદાભાઈ, પણ કદાચ આ ગાદીએ જો તપસી તપ કરી ગયા હશે અને એના તપની વાત આજે છે. ગો પાવળિયું, જો તમારી પેઢીઓ આપણી પેઢીને જો કદાચ હું જો ઊંચું રાખવું હોય અને જો કદાચ તમે દેવની વાત ને દેવની વાતમાં તો કોઈ દાડો ભૂ પાવળીઓ તમારી ચર જે જેની દેવી કોઈ દાડો વાતમાં પાસે રહે નહીં. એ પાવળિયા ભૂ પાવળિયું રબારીયું વિહોતું ગોમ ગોમેડું બેઠું છે સભાના રબારીયું. પણ જેગલભાઈ દેવ ધોણે જાય તો કાલે ઉઠીને કાલે મશ્કરી કરી જાય દેવનું ખોટું લાગે. પાવળિયા મજા વેળાઈ કમાતું છું.
બોલ.
એ તુણે ના કીધા વેણી રહેતી નથી.
ઓ દેવી
હે પ્રભુ.
બાલ ભાઈ.